પંચમહાલના ગોધરામાં ઉતરાયણ પર્વ નિમિત્તે પતંગના દોરાથી ઘવાયેલા પક્ષીઓને સારવાર કરવા માટે ગોધરા પશુ દવાખાનામાં સ્ટોલ લગાવીને ઈજા પામેલા પક્ષીઓની સારવાર કરવામાં આવી. પંચમહાલ જિલ્લામાં કરુણા અભિયાન અંતર્ગત ઓગણીસ ટીમો દ્વારા જિલ્લાના દરેક તાલુકામાંથી પતંગની દોરીથી ઘવાયેલા પશુ પક્ષીઓની સારવાર કરવા માટે અલગ અલગ જગ્યાએ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ઘાયલ પશુ પક્ષીઓને સારવારમાં લાવવા માટે એમ્બ્યુલન્સ કાર્યરત કરવામાં આવી છે. ત્યારે જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી પંદર કરતાં વધુ પતંગના દોરાથી ઘવાયેલા પક્ષીઓને અલગ અલગ સેન્ટર ઉપર લાવીને તાત્કાલિક સારવાર કરી પક્ષીઓનો જીવ બચાવવામાં આવ્યો છે.
નિમિત્તે ઘાયલ પશુ પક્ષીઓને સારવાર માટે પંચમહાલ જિલ્લામાં અનેક ટીમો બનાવવામાં આવે છે. એમાં ગોધરા તાલુકામાં સાત ટીમો છે, મોરવાડામાં ત્રણ ટીમ છે, શહેરા તાલુકામાં ત્રણ ટીમ છે, કાલોલ હાલોલમાં ચાર ચાર ટીમો મૂકેલી છે, જાંબુઘોડામાં એક ટીમ કામ કરે છે. આજ સુધીમાં ગઈકાલ સુધીમાં આઠ પક્ષીઓ ઘાયલા હતા, એ સારવાર આપવામાં આવી છે અને આજે અત્યાર સુધીમાં કમસે કમ પંદર પક્ષીઓ આખા તાલુકામાં મળી, સમગ્ર જિલ્લામાં પંદર પક્ષીઓને ટ્રીટમેન્ટ અપાય છે. પાંજરાપોળ પાંજરાપોળ ખાતે પાંચ ટીમ આપે છે, પાંચ પશુની સારવાર આપે છે.
સાહેબ, કેટલા સ્ટોલો ટોટલ ખોલવામાં આવ્યા છે? ગોધરામાં કેટલા અને આ જિલ્લામાં કેટલા છે?
ગોધરામાં સારવાર માટેના ત્રણ સ્ટોલ છે. એક અહીંયા છે પશુ દવાખાના ખાતે, એક પાંજરાપોળ ખાતે છે અને એક પરવડી પાંજરાપોળમાં એક છે, જે પશુની સારવાર કરે છે. કલેક્શન માટેના સત્તર સત્તર છે. તેવી રીતે કાલોલમાં બે, હાલોલમાં બે એ કલેક્શન સેન્ટર માટે આવે છે. ટ્રીટમેન્ટ માટે દરેક તાલુકા લેવલે એક એક તો છે જ.